સુરત દર્શકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે upcoming Gujarati horror and comedy film ફાટીને, જેની ટીમ પોતાની સાથે મોજ, મસ્તી અને ઉત્સાહના એક ડોઝ સાથે સુરત શહેરની મુલાકાતે પહોંચી હતી. આ ફિલ્મના કલાકારો અને ક્રૂએ એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ફિલ્મ વિશે, પ્રોડક્શન દરમિયાનના તેમના અનુભવો વિશે અને હોરર એન્ડ હ્યુમરના આ અનોખા જ સંયોજનમાંથી દર્શકો શું અપેક્ષા રાખી શકે છે તેને લઈને મહત્વના પાસાઓ પર ચર્ચા કરી હતી. આ તકે બંને મુખ્ય કલાકારો, રૂપેરી પડદે પોતાના જાદુઈ અભિનયે જાણીતા એક્ટર હિતુ કનોડિયા અને પેટ પકડીને હસાવતી આ થ્રિલરમાં મુખ્ય ભૂમિકા ભજવનાર હેમિન ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જ ટેલેન્ટેડ ડાયરેક્ટર ફૈઝલ હાશમી ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ ફરી એકવાર એક એવી માસ્ટરપીસ બનાવી છે જે તમામ ઉંમરના પ્રેક્ષકોને એક અનન્ય મનોરંજન પીરસશે. આ ટીમે પડદા પાછળની કેટલીક રસપ્રદ વાતોને શેર કરી હતી, જેમાં વિશેષ કરીને હોરર એન્ડ કોમેડી સ્ટોરી ધરાવતી ફિલ્મના શૂટિંગ દરમિયાન કેવા નવા પડકારો આવે છે અને આ તમામ પડકારો સાથે અનહદ જામ પણ આવે છે તેને લઈને ચર્ચા કરવામાં પણ આવી હતી. ફિલ્મ વિશે વાત કરતા ફૈઝલ હાશમીએ જણાવ્યું હતું કે અમે એક એવી ફિલ્મ બનાવવાનો પ્રયાસ કર્યો છે જે હોરર અને કોમેડી બંનેને સંતુલિત રીતે રજૂ કરતી હોય. અમે ઈચ્છીએ છીએ કે પરિવારો એકસાથે થિયેટરમાં આવે અને હસતા હસતા અમે બનાવેલી રોલર કોસ્ટર રાઇડનો આનંદ માણે. અભિનેતા હિતુ કનોડિયાએ જણાવ્યું હતું કે ફાટીને ના મૂળમાં વાર્તાની માંગ પ્રમાણે સાદગી અને સાપેક્ષતાનો સાર રહેલો છે. આ એક એવી વાર્તા છે જે તમને જેટલું ડરાવશે તેટલું જ હસાવશે અને જ્યારે તમે થિયેટરમાંથી બહાર જશો ત્યારે તમારા ચહેરા ઉપર સ્મિત પણ રેલાતું હશે. હેમિન ત્રિવેદીએ ઉત્સાહ સાથે પોતાની વાતચીતમાં જણાવ્યું હતું કે સુરત હંમેશાથી આવકાર આપતું શહેર રહ્યું છે અને અમે અહીંથી અમારી સફર શરૂ કરવાને લઈને ખૂબ જ ઉત્સાહિત છીએ. દર્શકો આ ફિલ્મ જોવા માટે થિયેટરમાં જઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવાને લઈને અમારી આતુરતા વધી ગઈ છે. ફાટીને ફિલ્મ ફૈઝલ હાશમી દ્વારા દિગ્દર્શિત અને લિખિત તેમજ ફેનિલ દવે દ્વારા લિખિત છે. એસપી સિનેકોર્પ અને સન આઉટડોર્સ દ્વારા પ્રસ્તુત આ ફિલ્મનું નિર્માણ કેનસ ફિલ્મ્સ, કેશવી પ્રોડક્શન અને ફૂલ પિકલ્સ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે world wide distribution Rupam entertainment private limited અને એસપી સિનેકોર્પ સિનેમેટિક વેન્ચર લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે. એક અદ્ભુત સિનેમેટિક એક્સપિરિયન્સ પૂરો પાડતી ફાટીને એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વિશ્વભરના થિયેટર્સમાં રિલીઝ થઈ રહી હોવાથી આ તારીખને તમારા કેલેન્ડરમાં નોંધી લેશો.
મારી ફિલ્મ એકત્રીસ જાન્યુઆરીએ આવી રહી છે. ફિલ્મનું નામ છે ફાટીને. ફાટીનેથી જ ખબર પડી જાય કે એવું તો શું હશે તો આવું નામ. ભાઈ, horror comedy film, emotional film.
એટલું બધું કોમેડી છે અદ્ભુત પ્રકારનું કે પબ્લિક છે ને સીટ પરથી નીચે આળોટવાની છે હસતા હસતા. એટલું બધું અદ્ભુત કોમેડી આમાં પિક્ચરમાં કર્યું છે. કારણ કે પિક્ચરની અંદર હું અને મારી સાથે જે કિશોર કાકા રેડિયો ઉપર તમે સાંભળો છો એ સ્મિત પંડ્યા, એટલે અમે બેનું કોમ્બિનેશન જે કોમેડીમાં થયું છે અદ્ભુત પ્રકારનું થયું છે. હોરર ફર્સ્ટ ટાઈમ ગુજરાતીની અંદર આ પ્રકારનું હોરર જોવા મળશે કે જેના માટે સ્પેશિયલ ઇફેક્ટો એવી અદ્ભુત થઈ છે કે જે મોશન કેપ્ચર ટેકનોલોજી કહેવાય છે. ફર્સ્ટ ટાઈમ આવી પ્રકારની વીએફએક્સ વાપરવામાં આવી છે, જે માત્ર તમે મોટી મોટી હિન્દી ફિલ્મોમાં જોતા હો છો, એટલે એ તમને જોવા મળશે. અને એના માટે પછી સાઉન્ડ એવો જોઈએ તો સાઉન્ડ એટમોસ ડોલ્બી સાઉન્ડ, એટલે અદ્ભુત મોટી હિન્દી ફિલ્મોમાં જે સાઉન્ડ તમને લાગતો હોય અને સાધારણ જે ગુજરાતી પિક્ચરોમાં જે સાઉન્ડનો ડિફરન્સ લાગતો હોય છે, બધા લોકો વાત કરતા હોય છે યાર સાઉન્ડમાં ખબર ના પડી, એટલે આ પિક્ચરની અંદર તમને ખબર પડશે. કારણ કે એ આર રહેમાન જે આવડા મોટા સંગીતકાર, એમના ચેન્નાઈના સ્ટુડિયોની અંદર આ પિક્ચરનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક થયેલું છે, એટલે અદ્ભુત પ્રકારનો સાઉન્ડ, મોશન પિક્ચર આખું બધું તમને જોવા મળશે. એની સાથે સાથે પિક્ચરના ગીત પણ એટલા અદ્ભુત બન્યા છે કે જેમાં અહીંયાના મ્યુઝિક ડિરેક્ટર હોય કે સાઉથના મ્યુઝિક ડિરેક્ટર હોય, જાવેદ અલી જેવા સિંગર જે હિન્દી પિક્ચરના છે એમણે પણ ગીતો ગાયા છે, રેપ સોંગ્સ પણ છે. આ બધું જ મળીને એક ટોટલ ધમાલ એન્ટરટેનિંગ પિક્ચર છે. ઇમોશન પણ અદ્ભુત ઇમોશન છે. પોતાની પાંચ વર્ષની દીકરીને હાસિલ કરવા માટે એક બાપ અને એનો ફ્રેન્ડ શું નથી કરી છૂટતા કે ભૂતની સામે પણ ટકરાઈ જાય છે. એટલે આ બધો જ કોમ્બિનેશન બહુ જબરદસ્ત છે અને એક એક કેરેક્ટર ઉભરાઈને આવ્યા છે. જેમ શોલે પિક્ચર હોય એની અંદર એક એક કેરેક્ટર બધાને યાદ હોય કે ગબ્બર સિંહ ને જય વીરુ ને બધા જ અલગ અલગ કેરેક્ટરો બધાને યાદ હોય, એવી રીતે આ પિક્ચરની અંદર પણ જે ભૂતને મારે એવા બાબા છે અને બાબાનું નામ છે બાબા ભૂત મારીના, એ હેમિન ત્રિવેદી બન્યા છે. ભૂતનું જે કેરેક્ટર કર્યું છે એ આકાશ ઝાલાએ કર્યું છે. ચેતન દહિયા, અદ્ભુત પ્રકારના કલાકારોને સાથે કેમિયો રોલ મારી સાથે મારા વાઈફ મોનાતિબા કનોડિયાએ પણ કર્યો છે, એ પણ જોવા મળશે. એટલે બહુ મજા આવશે પિક્ચર જોવાની લોકોને. એકત્રીસ જાન્યુઆરીએ આવી જાઓ જલ્દી જલ્દી થિયેટરોમાં, રાહ ના જોતા કે ઓટીટી પર ક્યારે આવે, મોબાઈલમાં ના જોતા બાપા. આ મોટા પડદાના પિક્ચરો તો મોટા પડદા ઉપર જ જોવા જોઈએ, નહીંતર અમે કેવી રીતે ટેકનિકલી આટલી મહેનત શું કરવા કરીએ પછી જો તમે મોબાઈલમાં જોવાના હોય તો. અમે એટલા માટે જ મહેનત કરી છે કે તમને એક અદ્ભુત પ્રકારનો એક અનુભવ અમે આપીએ, અલગ અનુભવ આપીએ. એટલે પ્લીઝ કમ, થિયેટરોમાં જઈને અમારી આ ફિલ્મ ફાટીને જુઓ.
ફાટીને જે ફિલ્મ અમારી આવી રહી છે એકત્રીસમી જાન્યુઆરીએ, એની મજાની વસ્તુ એવી છે કે ઘણી બધી ટેકનિકલ વસ્તુ એવી છે જે ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઇન્ટ્રોડ્યુસ થઈ રહી છે. ડોલ્બી એટમોસ સાઉન્ડ, કે જેના કારણે હંમેશા હોરર ફિલ્મ છે ને એની મજા એના બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં હોય છે. આસપાસનો એમ્બિયન્સ છે, જે નાના નાના સાઉન્ડ છે કે ચામાચીડિયું બોલ્યું કે તમરાનો અવાજ છે આજ, તો એ તમે જ્યારે મલ્ટીપ્લેક્સમાં જોવા જશો ને તો તમારી આસપાસથી અવાજ આવતો હોય ને એ એવું ફીલ કરાવે છે. તો ડોલ્બી એટમોસ એમાં યુઝ થયું છે. બાવીસોથી વધારે વીએફએક્સના શોટ્સ એમાં યુટિલાઇઝ થયા છે. First ever motion capture capture technology use થઈ છે. એટલે અમારા જેટલા પણ કેરેક્ટર્સ હતા ને એને થ્રી સિક્સટી એ લોકોએ શૂટ કર્યા છે. એટલે એ ક્યાંય પણ એને વીએફએક્સ દ્વારા એને એડિટ કરી અને એ કોઈ જગ્યા પર એને પ્લેસ કરવું હોય તો પ્લેસ કરી શકાય. એટલે ખાસી એવી ટેકનિકલી સાઉન્ડ ફિલ્મ છે, ફેમિલી ફિલ્મ છે, બાળકો સાથે, વડીલો સાથે જોઈ અને માણી શકાય એવી આપણી પોતાની ફિલ્મ છે.
કઈ કઈ જગ્યા પર શૂટિંગ કરવામાં આવ્યું છે?
શૂટિંગ એનું અમદાવાદ, મુંબઈ અને મેલબર્ન ખાતે થયેલું છે.
ક્યારે રિલીઝ ક્યારે થાય છે?
એકત્રીસમી જાન્યુઆરીએ.